વડોદરામાં નર્મદા ભવન ખાતે ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલા જનસેવા કેન્દ્રમાં પાણી લીકેજના કારણે ઠેર ઠેર પાણી ભરાતા જનસેવા કેન્દ્રની આજે કામગીરી પર મોટી અસર પડી હતી. જનસેવા કેન્દ્રના ફ્લોરિંગમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી અરજદારોને પરત જવું પડ્યું હતું. રવિવારની રજા બાદ આજે ખુલેલા જનસેવા કેન્દ્રમાં વિવિધ પ્રકારના સરકારી સર્ટિફિકેટો લેવા આવતા અરજદારોને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાણી લીકેજ થયું તે સ્થળ શોધવા માટે તંત્ર કામે લાગ્યું હતું. જોકે લાંબા સમય સુધી પાણી ભરાયેલું રહેતા જનસેવા કેન્દ્રની નર્મદા ભવન ખાતેની કામગીરી બંધ કરવી પડી હતી. આજે સવારે જનસેવા કેન્દ્રની કચેરી ખુલતા જ ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. રીતસર સાવેરણો લઈને પાણી વાળીને દૂર કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. પાણી સાફ કરતા સમયે લોકોના પ્રવેશ અટકાવવો પડ્યો હતો.